જય માતાજી, સ્વાગત છે આજના નવા ચેલેન્જ વિડીયોમાં. ખરેખર આજની ચેલેન્જ જોરદાર છે, તમે જોઈ લો. આ રીંગોરી આ જગ્યા પર આપણે મોણસન લબડાવવાના છે અને ચાર ચાર જણાનું રાઉન્ડ છે. ચાર જણાથી જે હવની છેલ્લે લબડી રહે એને ઇનામ આલવામાં આવશે.
અને ટોટલ માણસો 20 છે, બરાબર? એટલે પાંચ રાઉન્ડ પાડવાના છે અને દરેક રાઉન્ડે એક વિજેતા થાય અને 500 રૂપિયા ઇનામ.
જે છેલ્લે સુધી ટકશે ચાર જણામાંથી એને 500 રૂપિયા ઇનામ. એવી રીતના ચાર રાઉન્ડ પડશે. પોચ પડે ને?
ઓય.
પોચ રાઉન્ડ પડશે.
બધા માણસો પેલા ચોફેરા થઈ
બહુ એકદમ બહુ હાર્ડ ચેલેન્જ છે, બહુ મજા આવે એવી ચેલેન્જ છે.
પણ ના કરતા હો, બધા.
પડી ના કરતા, જે આવે.
હા, આ બધાને ભાગ લીધો છે ખરેખર.
ભાગની ચિઠ્ઠી મેં લીધી, બરાબર બરોબર?
આમાં તો કોઈ વાંધો નહીં આવે, જે છેલ્લે લે ટિકિટ તો વાંધો નહીં આવે.
આ તમારી ચિઠ્ઠી, બરાબર? હાલ પકડો, હું મારી ચિઠ્ઠી ખોલી દઉં.
આમાં તો કેવું છે, ચિઠ્ઠીની કોઈ ચિંતા નહીં. 11 નંબરે ડીકે આવ્યો છે.
એટલે ત્રીજા રાઉન્ડ.
ત્રીજો રાઉન્ડ.
હા, ત્રીજો લગભગ.
ત્રીજો રાઉન્ડ.
હવે આ બલ્લુભાઈની ચિઠ્ઠી, બરાબર?
હા, ઉભા રહેજે, ચાલુ હોય જલુભા, ચાલુ ઉભા રહેજે.
એ અવાજ ના કર.
1 થી 4 નંબર વાળા.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. બળુભા, તમારા 8 નંબર.
હા.
8.
8 નંબર.
હા.
બીજા રાઉન્ડમાં.
મારા 11.
ભાઈ, પહેલો નંબર કોનો છે?
એક મિનિટ.
એક નંબર વાળા ચાર, હા.
એક મિનિટ.
બીજો નંબર.
પહેલો નંબર કનો હોય? બીજો?
ત્રીજો હું.
ત્રીજો જલુભા. ચોથો નંબર કોણ છે?
અમે ચાર જણા.
તમે છો તો ચાર જણા આવી ગયા, બરાબર?
હવે ચાર જણા આવી ગયા છે. 1, 2, 3, 4 નંબર વાળા આવી ગયા છે. જુઓ છે, ઓયા નામથી 500 રૂપિયા કોણ લઈ જાય છે. ખરેખર એકદમ ચેલેન્જ મજા આવી જાય એવી છે.
તમને અમુક અમુક
મારા રાઉન્ડમાં તો જાડા જાડા આયા હોત ને તો સારું હતું, બધા એક જેવા આયા છે હવે.
બરોબર.
હા.
ચેલેન્જ આપણે થોડા નિયમ સમજાઈ દઈએ, બરાબર?
હા, સમજાઈ ગયો. એ વાપરજો બધાય.
વિપુલ, હાલ જાઓ, હાલ જાઓ. જો બળુભાઈ.
હા.
પકડજો કરણ ફોન. જો, ચાર જણા પેલા આ સાઈડ આવી જાઓ તમે, આ સાઈડ આવી જાઓ. કે હોય કારણ આપણે લટક્યા, બરાબર? પગ તો આમ તો ભોય અડવાના નહીં, તો એ કહું પગ ભોયને અડવા જોવું, બરાબર? આ લબડ્યા ને, બરાબર? કારણ કે અમારા બે હાથને થાક લાગ્યો છે. જો ભૂલે ચૂકે આર્યો હાથ આમ છૂટી ગયો ને, બરાબર, તો પછી આર્યો હાથ આમને એમ રાખવા દેવાનો. એવું નહીં કે આર્યો હાથ આમ લાવી અને પાછી આર્યો હાથ આપણે છોડી મેલે અને આરામ ખાઈને ફેરથી આમ પકડે, એ નહીં કરવાનું.
આટલા નંબર આવે ને આટલા અડવાનું નહીં.
હા.
પગ નહીં નાખવાના.
એક હાથે મોણા લબડી કે પણ બીજો હાથ એ જગ્યા પર ના લઈ જાય કે.
હા, કારણ કે મારો આર્યો હાથ છૂટી ગયો તો ફેરથી મારે આર્યો હાથ ઉપયોગ નહીં કરવાનો લટકવામાં.
બરાબર.
બરાબર.
જોરદાર જોરદાર. હવે જોવો છો કે આ ચાર જણામાંથી છેલ્લે સુધી કોણ રહેશે અને કોણ 500 રૂપિયા લઈ જાય છે.
એ કારીગર થોડા લંબાઈમાં ઊંચા છે. નહીં અડી, નહીં અડ્યું. અમે તમે ગમે એટલું મચ્છો તો નહીં અડી. કે બોલવાનું ચાલુ જ રાખો તમે તાર.
શું પણ યાર, જો કે ચો ટચી જાય યાર.
એ તો ટકસી, 2 મિનિટ તો ટકે મોણા.
ખાલી શીખવાડો છે ને તો મારા હાથમાં બળવા માંડ્યું યાર. કઈ જેવું બરોબર પહેલા?
હા.
ચારે ચાર સેમ બોડી છે ને, પાતળા છે ને એટલે થોડું
હા.
કઈ ગયું?
રસાકસીનો ખેલ થશે આ.
હા, વિપુલ કો તો હુંજી, આ બે એમથી એકાદો વિનર ફાઇનલ.
હરેશ.
હા.
હરેશ ફાઇનલ.
હા.
એટલે ટાઈમર ચાલુ કર્યો તો
કોઈ થાય છે જલુભા આમ?
વિપુલ, તને કોઈ થાય છે? કારીગર તમારે થોડી હાઈટ વચ્ચે.
આ તો નેતા પાણી ભરવાનું હતું પણ મેળ ના આવે કે પાણી ભરવાનું હતું, બધાને પાણી જ મેળવાના હતા.
વાહ વિપુલ વાહ.
હવે વિપુલના જલુભાની જગ્યાએ એવું દેખાય તકલીફ. જલુભા આઉટ થઈ ગયા છે. ખરેખર બહુ વહેલા આઉટ થઈ ગયા. હવે ત્રણ જણા રહ્યા છે. ત્રણ જણાથી ક્યાં 500 રૂપિયા લઈ જાય છે? જોવો છે કે ત્રણ જણાથી 500 રૂપિયા લઈ કોણ જાય છે. બહુ ચેલેન્જ, હાર્ડ ચેલેન્જ છે. બહુ મજા આવે એવી ચેલેન્જ છે. જે લબડ્યા એને મજા આવે એવી નહીં, પણ આ તો નહીં કહેવત કે પાવડો જેના હાથમાં હોય એના હારો લાગે, બાકી પાવડો પકડો એટલે જમી. વિપુલ આઉટ થઈ ગયો ખરેખર. હવે હુંજી રહ્યો છે, કારીગર રહ્યા છે. જોવો છે કે કોણ લઈ જાય છે.
કારીગર એમ ને એમ પકડી જ રાખો. હવે અમે હુંજીનું આવી રહ્યું.
ના, હુંજી હો, હુંજી ટકજે, જીતવાનું છે.
ઊંચા નેતા થઈ કહો તમે.
પકડ તમે તાર.
નહીં થાવ કશું.
હાથ ખાલી બદલી નાખો.
એ સાઈડમાં રહેલા દેખાવ.
શ્વાસ રોકી રાખજે.
જોરદાર કહેવાય, કારીગર વિજેતા થઈ ગયા છે. જોરદાર, 500 રૂપિયા જીતી ગયા કારીગર. જોરદાર કહેવાય. ડીકે, ચાલુમાં જ 500 રૂપિયા ઇનામ આલી દો. ચાલુમાં જ ઇનામ આલી દો.
આપણે આ તો રાઉન્ડ પ્રમાણે ઇનામ આલી જ દે, બરાબર?
હા, ફટાફટ.
જોરદાર કહેવાય કારીગર, તમારી મહેનત ખરેખર. પેલા આ કારીગર સેન્ટિંગ કામ કરે છે અને બહુ સારું સેન્ટિંગ છે, એટલે સેન્ટિંગ કરી પેલો રહે કે હાથ મજબૂત થઈ જતા. હા, એટલે હા, મજબૂત કહેવાય એમ.
એ ભાઈ, આવી જાઓ ચાર જણા હેડો. પાંચ, છ, સાત ને બળુબા તમે આઠ. જો હેડો. હા, ચાર જણા એરિયા કમ્પ્લીટ આપણે બતાવવા જોઈએ.
રેડી?
તૈયાર રહેજો.
બહુ કાઠું કામ છે હો બાબા. 500
પટી ગયું. વિક્રમભાઈ ગયા, વિક્રમભાઈ ગયા.
કારીગરને ખરેખર
એટલે પેલા વિનાને ચેક કરી લેજો કે સ્વચ્છ.
હા, એટલે ઉભા રહેજો બધા.
એ
તું મગજમાં કશું ના
રોકેલા શૂટિંગ આવવાનો ગયા.
એ પટી ગયો હવે, હવે પટી ગયું.
એ તો જ્યાં
પટી
બે જા. હવે વિક્રમભાઈ ને વિનુભા બે એક રાશિના માણસો રહ્યા છે હો. હવ. વિક્રમભાઈ કાટું કામ છે હો. વિક્રમભાઈ તાચી રહ્યા વિનુભામાં, ખાલી બોલતા નહીં.
બે જણા હોમા હોમા તાકો.
પટી ગયો. વિક્રમભાઈ ગયા, વાગડીઓ પર કામકાજ આવી ગયો.
વાગડીઓ ઠેઠ આવી ગઈ.
જોરદાર કહેવાય ખરેખર, ચેલેન્જ જબરજસ્ત છે, મજા આવી જાય એવી છે.
જબરબા, હવે મારો નંબર.
તોય પણ બધા માણસો જબરજસ્ત ટક્કર ચાલ્યા. વિનુભા, 500 રૂપિયા ઇનામ આલજો, 500 રૂપિયા ઇનામ આલજો. એ ડીકે, એ ડીકે, ઇનામ.
ભાઈ, બીજા રાઉન્ડમાં વિજેતા વિનુભા.
વિનુભા 500 રૂપિયા જીત્યા. આ ચેલેન્જ એ રીતની છે એટલે ઇનામ પહેલાથી જ આલી દેવો પડે છે, કારણ કે બહુ હાર્ડ ચેલેન્જ છે. અને હવે આ છે ફૂમતાડજી, દિલીપ, ભૂપતસિંહ અને દશરથસિંહ. એ જલુભા, કહેજો હો તમે આ કમ્પ્લીટ. એ બોલ, બધા રેડી? તો હવે આપણે શરૂઆત કરી દઈએ. રેડી? સ્ટાર્ટ.
એક, બે, ત્રણ, લઈ લો ફટાફટ.
અરે વાહ, ચહેરા પરથી તો એવું લાગે છે કે ભૂપતસિંહ પહેલા જાહે અને બીજો રાઉન્ડ જાય ફૂમતાડજી, ત્રીજો રાઉન્ડ જાય દિલીપ.
ટક્કર ખેંચીએ.
દિલ્હી ના જાય.
વિનાનું જ ડાઉટફુલ હતું, વિનોદ મારશન.
હા.
વિનાનું જ ડાઉટફુલ હતું, વિનોદ અંગાત આવ્યો.
હા, એ હું તો યાર માર તો ટક્કર જ નહીં ચાલી ગયો, હું લગી રે.
મારે એવું જ છે પણ.
કેટલો વજન આવ્યો જોણે ઉપર એમ. હા ભૂપતજી પહેલા જતા રહ્યા. આ તો 500 રૂપિયા જીતવાના, કોઈ જેમ જેમ નહીં જીતાતા. એક લગે કેટલો ટાઈમ?
અલે આ ડીકે તો
વધારે વધારે ખાલી 3 મિનિટમાં 500 રૂપિયા જીતવાના છે. 3 મિનિટ તો થતી નહીં.
ડીકે તો કોઈ ખબર જ નહીં, હુઈ ગયો.
ડીકે હુઈ ગયો છે. ફૂમતાડજી જતા રહ્યા. હવે બે હગ્ગા ભાઈ રહ્યા છે, તમે જોઈ લો, દશરથ સિંહ, દિલીપ.
ચેતન આવી ગયો, ચેતન.
હવે ભાઈનું સમજીને હાર જીતનું ના માનતા.
હા,
દિલીપ.
દિલ્હી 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 જાય છે હો, દિલ્હી જાય છે.
નામ રાખજે, જીતતો નહીં, આ જીતીને બતાય. ના, જીતશે. એ પકડ ઉપર ખબર પડી ગઈ. આ દિલાલ વાઇબ્રેટ મારવા પડ્યા.
હા, હાથ બદલવા માંડ્યા છે. ખરેખર ડીકે ટચો છે, જબર કહેવાય.
ડીકે જીમમાં જાય છે એટલે કદાચ લપસી રહે.
આ તો ડીકે ધોનમાં છે.
દિલાને 25 ગણવાના એટલી ગણાશે.
દિલ્હી હવે દિલીપ આઉટ થઈ જાય એમ છે.
જય ઓગળીઓ, જય દિલ્હીની ઓગળીઓ.
હવે એ ત્રણ ઓગળી પર જો. હા, આઉટ. હા, ડીકે વિજેતા થઈ ગયો. જોરદાર કહેવાય ખરેખર.
બળુબા, ના મેલું, ના મેલું.
જોરદાર કહેવાય ખરેખર. શરીર પ્રમાણે જોરદાર કહેવાય એમ.
હેલા, ઇનામ આલો, હું આલો.
ખરેખર શરીર પ્રમાણે જોરદાર કહેવાય એમ.
તો આ કયો રાઉન્ડ હતો?
ત્રીજો રાઉન્ડ.
રાઉન્ડ ની અંદર ડીકે જીતી ગયો, બરોબર? તો આપણે એને ઇનામ આલ દઈએ 500 રૂપિયા.
જોરદાર કહેવાય.
ટાઈમે જીતી.
બહુ મજા આવી, ડીકે જીત્યો તે.
મજા જ આવે કે બલ્લુભાઈ 250 ભાગ છે.
હું કીધું દિલીપ સાહેબ છે.
અરે ભાઈ, બલ્લુભાઈ ને એવું હતું કે
મારો ભાગ કોઈ રાખવા માગતું જ નહીં.
એ ત્રણ ભાઈ એક લાઈનમાં આયા. એક આ અર્જુન ને કરણ.
હા. આ ત્રણ ભાઈ એક લાઈનમાં આયા છે.
એક જ નંબર.
સરવણ છે હંગાત. અને હું કોઈ ચેલેન્જમાં જીતતો નહીં એટલે મારો ભાગ કોઈ રાખવા તૈયાર થતું નહીં, પણ ડીકે મારો હાથ ઝાલ્યો કે ભાગ રાખવો છે બલ્લુભાઈનો.
એ કિશન.
રેડી ના, પણ જબર ટક્કર ચાલ્યા ડીકે, આટલું શરીર પ્રમાણે.
આ જો, આ તો હાલ પેલા માટી વાળા કર્યા હતા ને એટલે દેખાતા નહીં, ગયો રોઠા પડી ગયા હાથમાં.
એટલે જ કહું છું યાર. અમુક આ વજનનું કોઈ સમજણ ના પડી. વજન તો ડીકે તમારો વજન છે. હા.
ઓમો હાથ દુખી બરોબર.
અભિક રે.
હે. જોવો છો, આ ચાર જણામાંથી કોણ જીતે છે? ઓના ચેડે રાઉન્ડ છે કે હજી કંઈક રાઉન્ડ છે ને?
અમે હા બાકી.
હા, ભરતજીને બાકી છે. ભરતજી માર જેવા જ છે.
પણ બળવંત, રમવાની મજા આવે.
હા. હા, મજા આવી જાય. ખાલી 2 મિનિટના 500 રૂપિયા.
અને મનોરંજનની મજા આવે.
અને મનોરંજન મળી રહે નોખું.
એ હજુ અર્જુન જ્યાં પેલી મકા બરોબર. આજ ગયો. જોઈ લીધું તમે.
મને જીત આ બે મકા દેખાય છે.
અભેક અભેક.
ના.
માણસને કોઈના મગજમાં લીધા ને તો જીતી નીકો.
જીતશે એવું લાગે હવે ટકા.
અભી બીજા નંબરના કડે બે વિનર થયા, હવે તમારો નંબર હે.
લાગતું નહીં રોઠો બરોબર નો વળે યાર.
હા, હાર ના મોન તો ના ના, હાર નહીં માનવાની.
ટેમ્પો પેલા આવતો રહ્યો.
હવે આવતારો ખોટો દુખવાડે.
જીતેલો છે, જીતેલો છે તું.
વાંકો ખોલતો જ નહીં, વાંકો ના ખોલે.
તાકશો જ નહીં.
ના થયો હોત તો સારું હતું યાર. હા, યાર, ઉપરથી પછી પકડાતું જ નહીં.
ના, હજુ હલાવતો નહીં.
સરવણ હુઈ જા ઘડીક વાર.
નતું હજુ.
સરવણ ઘડીક હુઈ જા.
ના, ના, હવે ના, પકડ હારી આવી હજુ.
જીતેલો જ છે. પછી તો પકડ આવે પણ નેસા નેસા આવે.
હજુ.
સરવણ હલતો નહીં.
કાઢો, ઓછો બંને જ રાખ, તું તાર જોવાનું જ નહીં.
તારો ચાન્સ
હા. ઘડીક વાર હુઈ જા સરવણ માર ગોળ. બોલવા ચાલવાનું છે. સરવણ બોલવા ચાલવાનું.
નહીં આવ્યો હજુ. આટલી મહેનત કરી પકડી રાખી.
સરવણ હલતો નહીં.
સરવણને કાઢવું પડે.
એ જો આ જાજુ જ્યાં યાર, એ આખા હાથ જતો રહ્યો.
હજુ પકડી રાખજે.
વાહ, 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 જીતી ગયા, જીતી ગયા. મારે જીતવાનું.
ના, ના, યાર, તો જબર ટક્કર આલી હો બે જણાને યાર. જો ભાઈ. ચોથા રાઉન્ડમાં વિજેતા છે અર્જુન. સ્ટાર્ટ.
બસ. ઓમો કિશન જીતશે. કિશન જીતશે.
ભરતસિંહની પકડ મજબૂત છે, જોઈ લો.
વાહ ભરતસિંહ, વાહ.
અમાર તમાર જેવું નહીં.
છેલ્લો રાઉન્ડ છે, ભરતસિંહ જીતશે. વજન વાળા હે ને, સરવણ જા હે પેલી બાજુ, ભરતસિંહ તો ગયા.
શ્રવણ મેલ દે, 500 લેવા.
શ્રવણ મેલ દે.
વાહ કિશન, વાહ કિશન, કિશન.
કિશન હુઈ ગયો પણ હાલ હમણાં ઉઠે.
ના, ના, કિશન એમ તો સામાન્ય ના મન તો કિશન જીતશે, મેં કીધેલું હોય.
હવે તેમાં માર પાડવો છે.
કિશન જીતશે.
સાચી વાત છે.
કિશન ટક્કર ચાલજે હો, બોલતો નહીં લગી રે કોઈના હામું. તાર મગ્ન રે. કિશન લગી રે મગજમાં ના લેતો કોઈનું તો એની મોઢા પરથી. હા.
અરે, ઉદાસ રહેવા માટે તો જિંદગી આખી હસી લેવાનું, જેટલું હસાય એટલું.
તારો વજન કાયદેસર
જિંદુ જ્યાં ભેગો જ છે હો, જિંદુ જ્યાં ભેગો જ છે. એ, હારજે નહીં. હારજે નહીં, હારજે નહીં, જીતવા દો. ના, જીતશે, જીતશે. જે જીતે આપણે તો.
પછી તને હમણાં ગલી કરીને ભોંય પડતો કર્યો.
ના, ના, જે જીતે, જે જીતે.
સિંધુ છે.
હે, કિશન વિજેતા, જોરદાર કહેવાય.
જોરદાર. માત્ર 500 રૂપિયા જીતે કિશન, વાહ, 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 વાહ.
જોરદાર, જોરદાર. પેલા ફૂમતારજી કેમ લાડ કરે? ફૂમતારજી કેમ લાડ કરે કિશન?
ત્રણ જણા ભાગ.
હા?
ઊભા રહેજો, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
હા?
આપણે જોવા. આ આયા પાર્ટનરો. ત્રણે ત્રણ પાર્ટનર. ખાઈ જવા ને ખાઈ જવા પાર્ટનર
ના, પણ જોરદાર કહેવાય.
વાહ કિશન, વાહ.
ના, પણ જબર ટક્કર ચાલ્યો.
હું તો કહું હો પાર્ટનર રહ્યા, પણ કિશન જ પહેલી ઓતરો 500 રૂપિયા ઇનામ જીત્યો છે, બરાબર?
જબરજસ્ત કહેવાય, સારું કહેવાય. કિશન, ઇનામ આલી દો. ચેલેન્જ જોરદાર હતી, ખરેખર મજા આવી. બધા માણસોનો એમ કે સપોર્ટ પણ સારો હતો, બધાને જોરદાર એક્ટિંગ કરી, બધી રીતે મજા આવી ગઈ એમ ચેલેન્જ.
તો આજનો આ ચેલેન્જ વિડીયો વાયકણ પૂરું થાય છે. આ વિડીયોને બને એટલું લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલ SB fitness Patan ને સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી.